ધરભાઈ સિંહ પંડ્યા રહેવાસી મોડાસા તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ ધાર્મિક પ્રવાસ નિમિત્તે પન્ના એમપી મધ્યપ્રદેશ અમે બધા પ્રવાસે જઈ રહ્યા હતા જે પ્રવાસ પૂર્ણિમાના રોજ પૂર્ણ થતો અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા એ દરમિયાન શહેરા શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ નાની મોટી સામાન્ય ઈજાઓ થઈ છે એટલે ભગવાન પાર પાણ કે કોઈ મોટી દુર્ઘટના બની નથી અને તાત્કાલિક એકસો આઠ ઇમરજન્સી સારવાર આવી અને એ ટીમે ખૂબ સરસ ઉમદા કામગીરી કરી અને પ્રાથમિક સારવાર રેફરલ હોસ્પિટલ શેરાથી અમને પૂરી પાડેલી છે એ બદલ અમે યાત્રિકો વતીથી બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પણ પેસેન્જર હતાના ચહેરાને વાઘજીપુર ચોકડી પાસે ઉત્તર ભારત પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનરવાળા બંપુર બ્રેકમાં તો પ્રેક ન આવીએ એના કારણ પાછળથી ટકર આવી ગયી હા બનાવ બ્રેક ફેલ થઈ ગઈ બનાવી